જય શ્રી રામ. આજે તારીખ 1/8/2025. વૃષ્ટિ ધીમી જ પડતી જાય છે દાડેથી, કારણ કે પવન જ ઠંડા થઈ ગયા છે, સમુદ્ર ઠંડા થઈ ગયા છે, એટલે અતિવૃષ્ટિ નથી થઈ શકતી. વાતાવરણ થાય છે, વાદળા થાય છે અને વૃષ્ટિ થઈ નથી. આજે તારીખ 26-27માં જે આ ઉત્તરાખંડમાં વરસાદ સારો થયો. આજે બંગાળની ખાડીનો જે વૃષ્ટિ ગઈ એ બાજુ વૃષ્ટિ બહુ સારી થઈ છે અને આપણે જે આ સૌરાષ્ટ્રમાં થોડીક ખેંચ રહી. 26થી 30 સુધીની જે આગાહી આપી હતી એમાં ધાર્યા પ્રમાણે વૃષ્ટિ થઈ નથી. એનું કારણ છે કે જે ભેજ જ ઘટી ગયા અને હવામાન હાવ ઠંડુ થઈ ગયું. જે બંગાળની ખાડીની વૃષ્ટિ જે ઉત્તરાખંડમાં ગઈ, મધ્યપ્રદેશમાં, અમદાવાદ ને જે રાજસ્થાન ને એ બાજુ, એ વૃષ્ટિના બળને કારણે જે અરબી સમુદ્રનું જે વૃષ્ટિ થાય એમ હતી એનું ખેંચાણ થઈ ગયું બે. એટલે એ વૃષ્ટિ આપણે આજે અરબ સાગરનો અને કેરળનો જે આપણે આવે એમ હતો આ સૌરાષ્ટ્રમાં એ ઓછો આવ્યો. અમુક ગામડામાં ઝાપટે ઝાપટે કર્યો, પણ ધાર્યા પ્રમાણે વૃષ્ટિ થઈ નથી. અને જે બંગાળની ખાડીનો વૃષ્ટિ આપણે આ સૌરાષ્ટ્રમાં ન આવે ત્યારે, એ જ્યારે મોસમી પવન થાય ને ત્યારે જ આવે. અને હવે અત્યારે વાતાવરણ તો સારું જ છે, વાદળા બાદળા થાય છે, પણ વૃષ્ટિ થઈ નથી શકતી. હવે ધીરે ધીરે પાંચ પાંચ ગામડા પલાળશે અને વૃષ્ટિ થઈ જાય. અને આ જે પૂનમ આવે બળ્યો એમાં રાત દી હરખા થઈ જાય, એટલે ભૂરાણ ધીમે ધીમે થવા માંડે, શાળું પવન, મોસમી પવન. એટલે એ તારીખે 11/8/2025, 11/8થી 15 તારીખ સુધી વૃષ્ટિ હારામાં હારી થાય એવી મારી ધારણા છે. શ્રાવણ મહિનાની વદ બીજથી માંડી અને પાંચમ છઠ સુધી, રાંધણ છઠ, પાંચમ, નાગ પાંચમ, એમાં વૃષ્ટિ હારામાં હારી થાય પૂનમ પછી. અને અત્યારે તે ધીરે ધીરે શરૂ જ છે વરસાદ. વાતાવરણ હારામાં હારું થાય છે ને થોડોક શિયાળો વા થઈ જાય ભૂરાણ, એટલે વૃષ્ટિ હારામાં હારી થાય. હવે વરસાદે થોડીક દિશા ફેરવશે.
હવે ઉત્તર બાજુથી વૃષ્ટિ વધારે આવવા કરે, વાતાવરણ ભેળું થાય અને ઉત્તર બાજુમાં ભેળું થાય અને હવામાન થાય એ પ્રમાણે બધે વૃષ્ટિ શરૂ થઈ જાય. અને વૃષ્ટિ બંગાળની ખાડીની તો એ આપણે જ્યારે શાળુવા થાય ને આઠમ પછી શ્રાવણ પૂરો થાય, ભાદરવા આહુમાં જ એ વરસાદ આવે. અત્યારે આપણે બંગાળની ખાડીનો વૃષ્ટિ આવે જ નહીં, કારણ કે અતિશય ખેંચ પડી હોય અને ઉગમણો વાંચો હોય તો કદાચ આવે. પણ અત્યારે આપણે એ વૃષ્ટિ બંગાળની ખાડીની વૃષ્ટિ આપણે ન આવે. એ આગલા વિડીયામાં મેં કીધું હતું, એ વૃષ્ટિ આપણે નહીં આવે, એટલે આવીએ નથી અને વર્યોય બહુ. એને કારણે આપણે તે સૌરાષ્ટ્રમાં એ વાતાવરણ ઠંડુ પડી ગયું અને વૃષ્ટિની થોડી ખેંચ રહી ગઈ. જય શ્રી રામ.